ભરૂચ શહેરના સોયબ પાર્કમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના દરેક જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતો આવ્યો છે. જ્યારે આજે પણ તેણે પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. હાલમાં ચાલી રહેલી ઉનાળાની ઋતુમાં ગરીબ અને ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા બાળકોને ધોમધખતા તાપમાં ચપ્પલ વગર ફરતા હોય છે, ત્યારે આજે મોહમ્મદ સામીએ પોતાના જન્મદિવસ નિમિત્તે 50 જોડી ચપ્પલ અને 30 માથામાં માટે ટોપી અને લોકોને ચોકલેટનું પણ વિતરણ કર્યું હતું. જોકે અગાઉ કોરોના મહામારીના સમયે તેણે તેના જન્મદિવસ નિમિત્તે 1000 માસ્ક વેચી લોકોને કોરોનાથી બચવા માટે પ્રેરિત કર્યા હતા. આ અંગે મોહમ્મદ સામીએ જણાવ્યું કે દરેક બાળકોએ પોતાના જન્મદિવસ કેક કાપી અને પાર્ટી કરી રૂપિયાનો બગાડ કરવા કરતાં આ રૂપિયાથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરી ખરા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરવી કહેવાય. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો. Thank you.